નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ભેસજાળ ગામે પતિએ પત્નીને બોથડ પદાર્થ મારી સારવારમાં નહીં લઈ જતા પત્નીનું મોત થયું, પરંતુ મરણ થનાર ભાઈએ શરીર પર ઈજાઓના નિશાન જોતા હત્યાની આશંકા દર્શાવી હતી, જેથી પોલીસે પરમિતાનું પોસ્ટમોર્ટમ કરાવતા હત્યા થયાની હકીકત સામે આવતા પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી આકરી પૂછપરછ હાથ ધરી છે. લીંબડી તાલુકાના ભલગામડા ગામની હેતલ નામની યુવતીને પાંચેક વર્ષ પહેલા કુડલા ગામે આરોપી ધીરજ કણોતર સાથે પરણાવી હતી, પરંતુ સાસરામાં ગયા બાદ અવારનવાર હેતલને સાસરીઓ મેણાટોણા અને માનસિક શારીરિક ત્રાસ આપતા હતા. અનેક વખત ઝઘડાઓ થયા હતા, જેથી હેતલ રિસાઈને પોતાના પિતાના ઘરે ભલગામડા રહેતી હતી. પરંતુ પાંચ માસ પહેલા સમાજના લોકોએ સમાધાન કરાવીને હેતલને સાસરે મોકલી આપી હતી અને હેતલનો પતિ ધીરજ અને હેતલ ભેસજાળ ગામે વાડી ભાગવી વાવવા રાખી વાડીમાં રહેતા હતા. હેતલને સાસરીવાળા તેડી ગયા બાદ બંને પતિ પત્ની ભેસજાળ ગામે વાડીમાં રહેતા હતા, પરંતુ પતિ ધીરજ અનેકવાર પત્ની હેતલ સાથે ઝઘડા કરતો હતો અને ખોટા વહેમ રાખી મારઝૂડ કરતો હતો. જે બાબતે હેતલે તેના માતા પિતા અને ભાઈઓને આ બાબતે વાત કરી હતી, પરંતુ દીકરીનો સંસાર ન બગડે તે માટે તેઓ તેને સમજાવી સારાવાના થશે તેવી વાત કરી સાસરે રહેવા સમજાવટ કરતા હતા. હેતલના ભાઈ પર આરોપી ધીરજ કણોતરનો ફોન આવેલ કે તારી બહેન મરણ પામેલ છે, જેથી સગા સંબંધીઓ બધા એકઠા થઈ ભેસજાળ જવા રવાના થતા ફરી આરોપી ધીરજનો ફોન આવેલ કે અમો હેતલની ડેડ બોડી કંડલા વતનમાં લઈ જઈએ છીએ, તમે સીધા કંડલા આવજો. જેથી હેતલના સગાઓ કંડલા પહોંચતા હેતલના મૃતદેહને જોતા તેના શરીર પર મારના નિશાન હતા અને ચકામાં પડી ગયેલા જોતા હેતલના ભાઈએ તેની બહેન સાથે કંઈ અજુગતું બન્યું હોવાની આશંકા દર્શાવી અને પોલીસને જાણ કરતા ચુડા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મરણ થનાર પરિણીતા હેતલના મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં હેતલને બોથડ પદાર્થ મારી હત્યા નિપજાવેલનો રિપોર્ટ આવતા પોલીસે તાત્કાલિક આરોપી ધીરજની ધરપકડ કરી આકરી પૂછપરછ હાથ ધરેલ અને પૂછપરછ કરતા તેને હેતલને બોથડ પદાર્થથી માર મારેલ અને ત્યારબાદ દવાખાને સારવાર માટે લઈ ગયેલ નહીં, જેથી કોઈ સારવાર નહીં મળતા હેતલનું મોત થયું તેવું કબૂલાત કરી હતી. તેમજ પોલીસની વધુ પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે હેતલ પર શંકાઓ કરી તે અવારનવાર ઝઘડાઓ કરતો હતો અને માર મારતો હતો. બનાવના દિવસે ઝઘડો વધુ ઉગ્ર બનતા તેને આવેશમાં આવીને બોથડ પદાર્થ મારતા તેને લોહી નીકળતા તે જો દવાખાને લઈ જાત તો તેનો ભાડો ફૂટે, જેથી ઇજાગ્રસ્ત હેતલને સારવાર માટે હોસ્પિટલમાં નહીં લઈ જતા તેનું સારવારના અભાવે મોત થયું હતું. એક આશાસ્પદ પરિણીતાને માર મારી સારવાર નહીં કરાવી મોત આપનાર પતિ સામે સમગ્ર પંથકમાં ફિટકાર વરસી રહ્યો છે. જે પતિએ અગ્નિની સાક્ષીમાં સાત ફેરા ફરી સાત જન્મ રહેવાના કોલ આપ્યા હતા, તે જ પતિએ ખોટા વહેણ રાખી, શંકાઓ રાખી ખેતરની ઓરડીમાં પરિણીતા પર ત્રાસ ગુજારી તેને મોત આપતા સમગ્ર સભ્ય સમાજ માટે પણ આંખ ઉગાડનારી ઘટના બની છે.
અ, અગાઉ તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ અ, ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસજાળ જે ગામ છે ત્યાં એક બનાવ બનેલો હતો. અ, આ બનાવમાં પોલીસને એવી જાણ થયેલી હતી કે ત્યાં ના રહેવાસી હેતલબેન હેતલબેન ધીરજભાઈ કણોતરા, જે પોતે અ, જે છે મરણ જરા મરણ ગયેલ હાલતમાં અ, જે એમને હોસ્પિટલ લઈ આવવામાં આવેલા હતા અને કોઈ પણ કારણોસર એમનું મૃત્યુ થયેલું છે. અ, આ બેન જે છે એમનું અ, જ્યારે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું તો એમના શરીર ઉપર કેટલીક ઈજાઓ અને અ, છેલ્લા કેટલાક દિવસથી એમને અ, અવારનવાર માર મારવામાં આવતો હોય એવું પોલીસ એ- એવું જે છે ડોક્ટરના અભિપ્રાયમાં પોલીસને અ, માહિતી મળતા અ, પોલીસે અ, જે છે એ ખાનગી રીતે તપાસ કરી અને એવી જાણકારી મળેલી હતી કે આ હેતલબેનના પતિ જે છે ધીરજભાઈ ઉર્ફે ધીરુભાઈ જાદવભાઈ કાણોતરા, એ આ બેનને હેરાન કરતા હોય અને અવારનવાર એના ઘરે જે છે માર મારતા હોય. આ માર મારવાને કારણે અને એમની યોગ્ય સમયે કોઈ પણ જાતની સારવાર ન કરાવવાના કારણે અ, આજે હેતલબેન છે એમનું મૃત્યુ નિપજેલ હતું, અ, અ, જેની પુષ્ટિ જે છે એ ફોરેન્સિક પીએમ કર્યા બાદ ડોક્ટરો દ્વારા પણ કરવામાં આવેલી હતી. અ, આ બનાવના અનુસંધાને આજે હેતલબેન છે એમના ભાઈ અ, કિશનભાઈ જેઠાભાઈ ચાવડા, જે પોતે ભલગામડાના રહેવાસી છે, એમની ફરિયાદ જે છે એ પોલીસ દ્વારા લેવામાં આવી અને એ ફરિયાદના આધારે અ, ચુડા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ત્રણ એક, જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ અને બીએનએસની કલમ પંચ્યાસી મુજબનો જે ગુનો જે છે એ ચુડા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. અને આજે આરોપી ધીરજભાઈ ઉર્ફે ધીરુભાઈ બાબુભાઈ કાણોત્રા જે છે એમની પણ ધોરણસરની અટક કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે એ હાલ અ, જે છે ચુડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એને ડાભી જે છે એ ચલાવી રહ્યા છે.